જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતીઓની પ્રિય એવી દાળ ઢોકળી બનાવીશું. તેના માટે મેં એક વાડકી તુવેરની દાળ લીધી છે. એને આપણે 15થી 20 મિનિટ પલાળી છે. હવે એને આ રીતે ધોઈ નાખીશું. આ ધોઈ નાખી છે. પછી એને કુકરમાં પાણી ગરમ કરવા મૂક્યું છે, એની અંદર આપણે નાખીશું. આ કુકરની અંદર આપણે દાળ નાખી છે. હવે એની અંદર આપણે થોડી હળદર નાખીશું અને અડધી ચમચી મીઠું નાખીશું. પછી એને આ રીતે મિક્સ કરી અને કુકરનું ઢાંકણ બંધ કરીશું અને એને આપણે મીડિયમ તાપે 3 સીટી વગાડીશું. હવે આપણે ઢોકળી માટે આ એક વાડકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવીએ છીએ એ જ છે. એની અંદર આપણે અડધી ચમચી ધાણા જીરું, થોડી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી અજમો લઈશું. અજમાને આપણે હાથથી આ રીતે ક્રશ કરી અને અંદર નાખીશું. એનાથી ઢોકળીનો સ્વાદ સારો લાગે છે. એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને એક ચમચી મોટી આપણે મોવણ નાખીશું. પછી આ લોટ આપણે હાથથી બધો મિક્સ કરી દઈશું. બધો મસાલો અને મોવણ બધું લોટમાં ભળી જાય ત્યાં સુધી આપણે આ રીતે મિક્સ કરતા જઈશું. હવે આપણે હથેળીમાં થોડું પાણી લઈશું અને પછી આ રીતે આપણે લોટને મસળીશું. થોડું થોડું પાણી નાખીને જ આપણે લોટ મસળવાનો છે. એક સાથે બધું પાણી નાખવાનું નહીં, નહીંતર આપણો લોટ ઢીલો થઈ જાય. આ રીતે મસળતા રહીશું. જેટલો લોટ મસળીએ એટલી આપણી રોટલી પોચી થાય છે. આ એક વાડકીમાં આપણે અડધી વાડકી જેટલું જ પાણી જાય છે. હવે બે હાથની મદદથી આપણે એને આ રીતે મસળી લઈશું. હજુ આપણને થોડું પાણી ઓછું લાગે છે તો આપણે એક ચમચી પાણી અંદર નાખીશું.
હવે આપણે આ ઢોકળીનો લોટ તૈયાર થઈ ગયો છે. એમાં આપણે અડધી ચમચી જેટલું તેલ નાખીશું. તેલ નાખ્યા પછી એને આ રીતે મસળી લઈશું એટલે આપણો લોટ કેળવાઈ જાય. હવે આ તૈયાર થઈ ગયું છે. એને આપણે ઢાંકીને 10એક મિનિટનો રેસ્ટ આપીશું. હવે આપણી આ દાળ બફાઈને રેડી થઈ ગઈ છે. હવે એનો આપણે વઘાર કરીશું. એના માટે આપણે સૂકા મરચાં, મેથી અને રઈ, આ કોથમીર છે, મીઠો લીમડો છે, આ આંબલીનો પલ્પ છે, ગોળ છે, આ મીઠું છે અને આ રૂટિંગ મસાલા છે. હવે આપણે આ કઢાઈમાં તેલ મૂક્યું છે. હવે તેલ આવી ગયું છે એટલે આપણે વઘાર કરીશું. વઘારમાં આપણે એટલે આ રઈ, મેથી અને સૂકા મરચાં છે એ નાખીશું. વઘાર બહાર ના ઉડે એના માટે આપણે ઢાંકણ ઢાંકીશું. પછી આપણે એની અંદર એક અડધી ચમચી હિંગ નાખીશું. હિંગ નાખ્યા પછી આ મીઠા લીમડાના પાન છે એ નાખીશું. એ નાખ્યા પછી આપણે આ ઓગાળેલી દાળ છે એ રેડી દઈશું. દાળનો વઘાર થઈ ગયો છે. હવે આપણે એની અંદર મસાલા કરીશું. મસાલામાં 1 ચમચી ભરીને ધાણા જીરું નાખીશું. થોડી હળદર આપણે દાળ બાફવામાં નાખેલી છે એટલે થોડી જ નાખીશું. પછી તીખાસ માટે આપણે લાલ મરચું પાવડર નાખીશું. એ તમારા ટેસ્ટ પ્રમાણે નાખવું છે. અત્યારે હું 2 ચમચી નાખું છું. પછી એને આ રીતે મિક્સ કરીશું. મિક્સ કર્યા પછી આપણે દાળને જાડી પાતળી કરવા માટે થોડું, તમારે જાડી જોઈએ તો થોડું પાણી ઓછું રેડવાનું, પાતળી જોઈએ તો પાણી વધારે રેડવાનું. હજુ આપણી દાળ જાડી છે કારણ કે આપણે અંદર ઢોકળી નાખીશું એટલે જાડી થઈ જશે, એટલે આપણે અડધી ગ્લાસ જેટલું પાણી રેડીશું. હવે અંદર આપણે થોડું મીઠું નાખીશું. પછી મીઠું ટેસ્ટ કરીને નાખવાનું વધારે. એની અંદર આપણે 2થી 2.5 ચમચી ગોળ નાખીશું. આ ખાટી મીઠી દાળ થશે. દાળને થોડી ઉકળવા દઈશું, ત્યાં સુધી આપણે ઢોકળી વણી લઈશું.
આપણે અટામણ લઈ અને એક રોટલી વણી લઈશું. થોડી રોટલી પાતળી વણવાની, એટલે દાળની અંદર રોટલી બફાઈ જાય. હવે આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. એને આપણે આ ચપ્પાની મદદથી કટ કરીશું. આ રીતે શક્કરપારાની જેમ કાપી લેવાની છે. આ રીતે એના પીસ પાડી લઈશું. આપણી આ ઢોકળી કટ કરીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે દાળની અંદર આંબલીનો પલ્પ છે, એટલે પહેલાં ગોળ નાખ્યો છે અને આંબલી નાખીશું એટલે ખાટી મીઠી દાળ થશે. આપણે એ પલ્પ નાખ્યા પછી આપણે થોડી દાળને હલાવી દઈશું. આપણી દાળ એક ઉભરો આવી ગઈ છે. હવે એની અંદર આપણે આ કટ કરેલી ઢોકળી નાખીશું. હવે આપણે આ ઢોકળી અંદર નાખી દીધી છે. એને ધીમા તાપે આપણે પકવવાની છે. ધીરે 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 દાળ ઉકળશે, વચ્ચે વચ્ચે આપણે અંદર હલાવતા રહેવાનું છે, એટલે આપણી ઢોકળી નીચે ચોંટી ના જાય. તમારે જો આંબલી ના નાખવી હોય તો તમે લીંબુનો રસ પણ નાખી શકો છો. હવે આપણે એને ધીમે ધીમે 5 મિનિટ ઉકળવા દઈશું. આ ગુજરાતીઓની મનપસંદ વાનગી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.